નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બોબી દેઓલને દુઃખદ ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કંગુઆ ફ્લોપ થવાનો ખતરો, સૂર્યા અને બોબી દેઓલની ફિલ્મ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કંગુઆ જે પુનર્જન્મ પર આધારિત કહાની છે. ત્યારે મિત્રો, તે ફ્લોપ થવાને આશરે છે અને ફિલ્મનું બજેટ લગભગ 350 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ફિલ્મનું કલેક્શન નિરાશાજનક, એટલે કે વધુ વાત કરીએ તો હોવાનું કહેવાય છે. અને ત્યારે મિત્રો, ફિલ્મનું કલેક્શન નિરાશાજનક રીતે ઓછું છે અને ફિલ્મ તેનું બજેટ ગાંઠવામાં પણ નિષ્ફળ નીવડી છે. ફિલ્મની અત્યાર સુધીમાં કુલ કમાણી 65.68 કરોડ રૂપિયા થઈ ગઈ છે. જે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો તેના માટે ત્યારે મિત્રો, તે મોટા બજેટની સરખામણીમાં ઘણું ઓછી રકમ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.